નૃત્ય વિભાગ, પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા બે દિવસીય ઓડીસી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ "શાસ્ત્ર પ્રયોગ, પરંપરા એન્ડ અનુસંધાન ઇન ઓડીસી ડાન્સ" મથાળા હેઠળ ડૉ.પાર્વતી દત્તા દ્વારા તેનું સુંદર સંચાલન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નૃત્યકારોને ઓડિશાની શાસ્ત્રીય શૈલી ઓડીસી નૃત્ય વિશે પ્રાયોગિક તેમજ સૈદ્ધાંતિક માહિતી પ્રદાન કરી શકાય છે. વિભાગીય અધ્યક્ષા ડૉ.સ્મૃતિ વાઘેલાના વિચાર અને વિભાગના સંવર્ધન હેતુ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નૃત્ય કલાકારો માટે અન્ય એક શાસ્ત્રીય શૈલી ઓડીસી વિશેની સંપૂર્ણ માહિતી મળે અને તેઓના અભ્યાસ ક્રમમાં પણ તે અત્યંત ઉપયોગી થઈ શકે તે હેતુથી આ કાર્યક્રમ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં નૃત્ય વિભાગના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉત્સાહપૂર્વક જોડાયા અને તેમાં ઉત્તમ લાભ લીધો હતો.
ठीक है, चलो ट्राई करेंगे, ट्राई करेंगे। हाँ, तो पहला पार्ट धीमी राइट पैर पीछे, राइट टू, ऐसे हील को हाई को मार के उठा लो। इसको हम कहते हैं घर्षित पाद। ये जो हील को मार के छोड़ देना, घर्षित पाद। तो पृष्ठ धनु, इसको पृष्ठ धनु बोलते हैं। धीमी ता ता की ता, चौकी चौकी, एक दो तीन, एक दो तीन। ओके, करेंगे 2 3 4, 1 2 3, 1 2 3।
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગમાં તારીખ 1 અને 2 સપ્ટેમ્બરના રોજ ઓડિસી નૃત્યની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહાગામી ગુરુકુળ ઔરંગાબાદના અધ્યક્ષ ડૉક્ટર પાર્વતી દત્તા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ ભરતનાટ્યમ અને કથક સિવાય જે અન્ય શૈલીઓ વિશે ભણે છે તેમના થિયોરિટિકલ નોલેજ ઉપરાંત એમને પ્રાયોગિક પક્ષને જાણવાનો લાભ એમને મળ્યો છે. આ કાર્યક્રમની અંતર્ગત જ તારીખ 2ના સાંજે એમના દ્વારા અને એમના વિદ્યાર્થીનીઓ દ્વારા ઓડિસી નૃત્યની પ્રસ્તુતિ થશે. આ કાર્યક્રમ જાહેર જનતા માટે ખુલ્લો છે. હું ડૉક્ટર સ્મૃતિ વાઘેલા, ઇન્ચાર્જ અધ્યક્ષ, નૃત્ય વિભાગ.